હેલો દોસ્તો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આ મારો પહેલો વ્લોગ છે, તો મને સપોર્ટ કરજો. કે આજ હું તમને દેખાડવાનો છું કે હાથી જે નક્ષત્ર છે એનો વરસાદ જે પડ્યો છે એનું પાણી અમારા ગામમાં કેટલું આવ્યું છે ને અમારા ખેતરમાં કેટલું પાણી ચડેલું છે એ હું તમને આગળ હું બતાવું આગળ. ને આ મારો પહેલો વીડિયો હું બનાવું છું વ્લોગનો. મારી હજી એક ચેનલ છે, એમાં ફ્રી ફાયરની છે, કેમ કે એ બહુ મારે ફોનના કારણે હું એ વીડિયો બનાવી નહીં શકતો, એટલે એ બંધ કરી દીધી છે. એટલે કારક કારક મૂકું છું, પણ એમાં સબસ્ક્રાઈબ તો છે નવ કે નવ કે જેવું છે ને વોચ ટાઈમ ઘટે છે, એટલે વીડિયો બનાવું તો મારો ફોન છોટે છે, એટલે હું એ વીડિયો નહીં બનાવી શકતો, એટલે એ ચેનલ મૂકી દીધી ને વ્લોગની શરૂ કરી છે. મને સપોર્ટ આપજો. કે આ પાણી બધું આવી જશે માલકા, આ મારે નેરડું છે, આમાં એટલું બધું બહુ ન આવે, કારક તો અમારે એક વર્ષ આવ્યું હતું એટલે ઘરમાં કડે કડે પાણી હતું ઘરની અંદર. તમે વિચાર કરો કેટલું પાણી છે. આ અમારે અમારી વાડી છે, જુઓ તમે આ કપાસની હાલત જુઓ, બધો આવો થઈ ગયો છે, પડી ગયો છે, ભોમાં પડી ગયો. આનું શું કરવાનું? ને આ પાણી છે એ બધું આ નેહડાની માથે આને કરવી આવે. આ જુઓ પડી ગયો બધો કપાસ, આ બધું ધોઈ નાખ્યું ખેતરેથી. જુઓ તમે, હું તમને હજી એક આમાં હું જે આ વરસાદ પાણી હતું ત્યારનો એક ફોટો છે પાડેલો, હું તમને આમાં હું એડ કરી વસાડે, તમે જોજો કે ખેતરમાં કેટલું પાણી હોય, આમાં કેટલું સડી જાય હું તમને બતાવી આગળ. આ એક નેરડું છે, એટલે આમ ખેતર જ છે પણ આમાં પાણી આવે છે એમ. હવે હું તમને દેખાડું કે આ ખેતરમાં જે નુકસાન આવ્યું ને એ તમને જુઓ. આ ફૂલ સાપાના ઢગલા છે, જુઓ આ કપા એના જે ફૂલ સાપા આવે ને ઢગલા છે, ઈંડવા ને બધું જુઓ તમે, આ બધું આ વરસાદને કારણે જુઓ તમે આ બધું ધોઈ નાખ્યું. કપા સારો છે, હું એને કહેતો કપાસ ને સારો, કપા સારો છે, પણ ત્યાં છેલ્લે છેલ્લે વરસાદ ભૂંગળીઓ વળે. એટલે આમ જુઓ તમે આ નીકળ્યા ઝીંડવાને ફૂલ સાપાના ઢગલા છે નીકળ્યા. જુઓ તમે ઢગલાને મોઢે પડ્યા ફૂલ સાપા, જુઓ જુઓ પથારી ફેરવી નાખી વરસાદે.
જો હજી પાણી આમાં જાય છે, કેમ કે હજી નેહડામાં પાણી ઉતર્યું જ છે. આ બધું ધોઈ નાખ્યું, આ એટલે એટલું પાણી, એટલે આ ખેતર આખું બુડી ગયેલું હતું. રાતે એટલો વરસાદ આવેલો હતો. જો તમે, હવે હું અહીંયા નીણ વાઢવા આવ્યો છું. આમાં નીણ આમાં કેમ વાઢવી? જો આ રેબેટ છે, આમાં ત્યાં સારું કેવી રીતે વાઢવું? જો દાંતણ, હું ખડ વાઢવા આવેલો છું. કેમ ખડ વાઢવામાં કાંઈક રહેવા દે તો વાઢીને. ને આ જુઓ દોસ્તો, આપણે આ કપા હળદો બુડી ગયો હો કે એનું પ્રમાણ જુઓ તમે, વયો જશે. તો હવે રે નહીં કાંઈ, અમુક અમુક છોડવા વહી જાય અત્યાર દીના, પછી રહેતા રહેતા હળવું હળવું બધા વયા જાય. આ પીળો પડી ગયો એટલે આ રે નહીં હવે બહુ ઝાઝો સમય. ને આ જુઓ તમે, આ સો ફુગો તરડી જો, તરડીને કોળી જો, દેખાય તમને? અત્યાર દીનું આમ થઈ જાય. પહેલી વીણી ને આવી, બધે હળી ગયો. જુઓ તમે, બધા ઝીંડવા હળી ગયા, પાકી ગયેલા હતા એ બધા હળી ગયા. જુઓ તમને આગળ હું તમને દેખાડું કે ઝીંડવાની હાલત કેવી છે. આમ કપા સારો છે ઉપર, પણ પેલો પેલો ફાલ હતો એ બધો હળી ગયો, એટલે હવે એને તો આપણે શું કરશું, કુદરતનું કહેવાય બધું ધારેલું. જો પેલી વીણી બધી હળી ગઈ, માન માન કરીને બધે ઉતરીને દવા ખાતર ને. આ જુઓ તમે, ફુગામાં ને ફુગામાં જુઓ, આ એક એમનો કોતળા કાઢી જાઓ બધો કપા. જુઓ બધોય બધોય કોળી જાઓ ઝીંડવા. આમ જુઓ, એકે ફુગો બાકી એમ નહીં. જેટલા ઝીંડવા ફાટ્યા એ બધાય ઉગી જા. તમે જુઓ, તમને એમ અમને એમ થતું છે કે એકાદો ફુગો હોય, એવું નહીં, એટલા ઝીંડવા ફાટ્યા ને એ બધાય ઉગી જા. હવે આને શું લેન લેવાની? જુઓ બધો ઉગતો જ આવે. હવે તો વરસાદનો બંધ થવાનું નામ ને લેતો. હાથીનો બીજો ટાંગો બેઠો છે, હવે એક ભાંગો છે, એટલે હવે મુહૂર્ત તો કરી ગયો છે સવારમાં, એટલે હવે એ શું કરે એ કોને ખબર, ભગવાન જાણે. ખેડૂતનું થોડું ઘણું કંઈક રહેવા દે તો સારું. ને હવે એમાં પાછું ઓસામાં પૂરા ભૂંદણા કવરાવે, ભૂંદણા આથલ પાછળ કરી નાખે. એ ભૂંદણા ભાંગેલું તમને હું બતાવી હમણાં. જો આ બધું ભૂંદણા ભાંગી ગયેલા છે.
જો ભૂંદણાએ ભાંગ નાખેલો. આ વરસાદ પહેલાનું છે. આ જુઓ દોસ્તો, આ કપાસ છે અમારો. વરસાદના કારણે બધો હળીને ઉગી ગયો છે. હવે આમાં કાંઈ વધ્યું નહીં, સીધા પાંદડા. આ છે પવન ચક્કીનો ખાડો. જુઓ તમે, અમે પવન ચક્કી આપેલું હતું એટલે બે ત્રણ વર્ષ પૂરા થવા આવ્યા છે. એટલે આ પછી હવે ત્રીજા વર્ષે પૂરી દેવાના, આની વેલિડિટી પૂરી થઈ ગઈ. અહીંયા એ હજી કાંઈ આવ્યા નહીં, ખાડો ગાળીને વૈયા ગયા પછી. ને આ તો પાણી આવ્યું પછી જો કપાસની દિશા વયો જશે, બધો બળીને ખાખરી ગયો. તો તમે આમાં કાંઈ છે નહીં લેવાનું. આ અમારું કહેતા ને ઓલી બી ખેતર, હા એ બીજું ખેતર છે. નેરડામાં રે બે બે નેરડાની વચ્ચે છે, એટલે બે નેરડાના એક પાણી છે એનું. જુઓ તમે કેટલું પાણી આવેલું છે, લેન બધું તણાઈને આવેલું છે. જો અમારે પવન ચક્કીનો ખાડો, અહીં પવન ચક્કી નાખવાની હતી, પણ હવે કાંઈ આવ્યા નહીં પવન ચક્કી વાળાથી. પછી બંધ રહેલું છે, એ કેળા વાટે અટકેલા, કેળો હાલતો ને હદરતો નહીં, કેળા બંધ છે. જો બધો કપા બુડી ગયેલો હતો, જો બધું ધોઈ નાખ્યું, કાંઈ રહેવા નથી દીધું. કપાસની હાલે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ધન્યવાદ.